દાંતીવાડા ડેમના 11 દરવાજા નવા નાખવાની કામગીરી હાથ ધરાઈ.
ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના 11 દરવાજાઓ અંદાજિત 60 વર્ષ બાદ નવા નાખવાની કામગીરી હાથ ધરાઈ છે. જેમાં અનેક વખત આ ડેમો ભરાયા છે, જેમાં ડેમ ભરાતા ડેમના 11 દરવાજા ખોલાયા હતા અને પાણી બંધ કરાવવામાં આવ્યા હતા અને તે સમય બાદ ચાલુ વર્ષે ચોમાસે ડેમના દરવાજા ક્ષતિગ્રસ્ત બનતા અંદાજે વર્ષ બાદ બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ડેમમાં હાલ પાણીનો માત્ર 10%થી પણ ઓછો જથ્થો હોવાથી દરવાજા બદલવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતના આઝાદી બાદના સમયમાં ખેતી પ્રધાન દેશ ભારતમાં દાંતીવાડા નજીક બનાસ નદી પર 1965માં સિંચાઈ અને પૂર નિયંત્રણના હેતુથી દાંતીવાડા ડેમ બાંધવામાં આવ્યો હતો. આ બંધ બંધાયાના 8 વર્ષ પછી ઉત્તર ગુજરાતના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ 31 ઓગસ્ટે 1973ની મધ્યરાત્રિ ઉપરવાસમાં ભારે વરસાદથી ઓવરફ્લો થતાં ડેમની સાઈડમાં મોટું ગાબડું પડતા ડેમના ધસમસતા પાણી તળે ભારે ખાન ખરાબી થઈ હતી. જોકે દાંતીવાડા ડેમમાં સતત પાણીની આવક વધતી હતી, જેથી ડેમના 11 દરવાજામાંથી તેમજ બાજુ આવેલા કંટ્રોલ રૂમમાંથી પૂરતું પાણી નીકળવા માંડ્યું હતું અને તે રીતે 1973માં તે સમય તરત વરસી રહેલા ભારે વરસાદથી 31 તારીખે મધ્યરાત્રિએ પાલનપુરના રણાવાસ ગામ પાસે ડેમનો માટીથી બનેલો કાચો પાળો પણ તૂટી ગયો હતો. પાણી દાંતીવાડા તાલુકાના વાઘરોળ, ભાખર થઈ અને ડીસાના લાટી બજારમાં ઘૂસી ગયું હતું. 52 વર્ષ પહેલા દાંતીવાડા ડેમ પર વાયરલેસ સુવિધા સિવાય કોઈ દૂરસંચારની સેવા પણ ન હતી, પરંતુ તે વખતના અનુભવી અધિકારીઓની કોઠા સૂઝબૂઝથી ગામે ગામ સંદેશો મોકલાવી પાણી આવે તે પહેલા ગામોમાં ઢોલ વગાડી લોકોને જાણ કરી દેવાઈ હતી, જેના કારણે કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી અને લોકો પોતાના ઘર છોડી ઊંચાઈવાળા જગ્યાએ જતા રહ્યા હતા. ને ત્યારે હવે ડેમ તૂટ્યાને આટલા વર્ષ બાદ ચાલુ વર્ષે ચોમાસા સમયમાં ડેમના દરવાજા ક્ષતિગ્રસ્ત થયા હતા ને નક્કી કરાયું હતું કે જ્યારે ડેમમાં પાણીનો જથ્થો ઓછો થશે ત્યારે ડેમના 11એ 11 દરવાજા બદલવામાં આવશે. ત્યારે આ વર્ષે ચોમાસું નબળું રહેતા અને ઉપરવાસથી પણ ડેમમાં પાણીની નવીન કોઈ આવક ન નોંધાતા હવે આ ક્ષતિગ્રસ્ત થયેલ દરવાજા મળી 11 દરવાજા બદલવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય બાદ હાલ ડેમમાં માત્ર 10% પાણીનો જથ્થો હોવાથી દરવાજા બદલવાની કામગીરી કરવામાં આવી રહી છે. ડેમના ક્ષતિગ્રસ્ત જૂના દરવાજા બદલી હવે લાખો ક્યુસેક પાણીના ધસમસતા પ્રવાહ સામે અડીખમ યોદ્ધા જેમ ટકી શકે તેવા આધુનિક ટેકનિક નિયંત્રિત દરવાજા હવે નાખવામાં આવતા કહી શકાય કે હવે લાખો લીટર પાણીના લીકેજનો પ્રશ્ન હળવો થશે તેમજ પાણીનો થતો વેડફાટ અટકશે તેવું ડેમ સત્તામંડળ માની રહ્યું છે. બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાંથી રવિ સિઝન માટે ખેડૂતોને પાણી આપવા નવેમ્બર 2023માં ખોલાયેલા દરવાજા પૈકી એક દરવાજો ક્ષતિગ્રસ્ત બન્યો હોય પૂરેપૂરો બંધ થયો ન હતો, પરિણામે અસંખ્ય લીટર પાણીનો વેડફાટ થયો હતો. આ ઘટના નવેમ્બર 2023ની છે. તે સમયમાં ડેમની સપાટી 598 ફૂટ હતી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે, જેમાંથી પ્રતિ કલાકે 302 ક્યુસેક પાણી દરવાજાથી બહાર તે સમયે વેડફાતા સરકારે નિર્ણય કર્યો હતો કે દાંતીવાડા ડેમના 11 બાબા આદમના વખતના 11 દરવાજા બદલી આધુનિક તકનીકની નકીનના નવીન દરવાજા નાખી ડેમને વધુ સારો બનાવવા અને માટે જ હાલનું આ સમારકામ હાથ ધરાયું છે.
જોકે યાંત્રિક કચેરી દ્વારા હાલ આ તમામ ઉપર દેખરેખ રાખવામાં આવી રહી છે. જોકે હાલ ખાનગી કંપની દ્વારા સમગ્ર દરવાજાનું નવીનીકરણ પણ કરવામાં આવી રહ્યું છે.
1965માં દાંતીવાડા જળાશય યોજનાની કામગીરી પૂર્ણ થયેલી હતી. એની પછી પહેલી વખત 2025માં દરવાજાનું 11 રેડિયલ દરવાજાનું કામ અત્યારે ચાલુ છે અને હાલ પાણીનો જથ્થો 10.80% જેટલો છે સંગ્રહિત. અને દરવાજાનું કામ 577ના લેવલથી પાણી નીચું હતું, એના પછી શરૂ કરવામાં આવેલું, એટલે પાણીનો કોઈ બગાડ કરેલ નથી અને અત્યારે કેનાલમાં પાણી ચાલુ છે.
દરવાજાઓ ક્ષતિગ્રસ્ત થયા હતા કે શું થયું હતું કે બદલવા પડી રહ્યા છે?
એ ગવર્મેન્ટ એનો નિર્ણય લે. 60 વર્ષ જેવા થયા હતા એટલે થોડું નબળાઈ તો આવે જ ને, એટલે એના પછી સરકારે નિર્ણય લીધો અને અત્યારે નવું દરવાજાનું કામ ચાલુ છે.
કેટલા દિવસ સુધી આ કામ ચાલુ રહેશે?
હજી 1.5 મહિનો જેવું ચાલશે.